મિત્રો સોલંકી દર્શન સુરત શહેરમાં ગેરકાયદેસર હથિયારોની હેરાફેરી અને ગુનાખોરી ડામવા માટે પોલીસ કમિશનર અનુપસિંહ ગોહલની સૂચના હેઠળ રાંદે પોલીસ સ્ટેશન સરાહનીય કામગીરી કરી રહી છે પોલીસે બાતમીના આધારે શુકન ત્રણ રસ્તા પાસેથી એક વીસ વર્ષીય યુવાનને દેશી બનાવટી પિસ્તોલ અને બે જીવતા કારતૂસ સાથે ધરપકડ કરી છે રાંદેર પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીજી વસાવા અને તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ રહીશભાઈ અને કનકસિંહે બાતમી મળી હતી કે સમીર ઉર્ફે બાટલો સલીમ માલભાઈ શેખ રહે રાંદેર પોલીસ સ્ટેશન પોતાના પાસે ગેરકાયદેસર હથિયારો રાખી શુકન ત્રણ રસ્તા પાસેથી પસાર થવાનું છે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી આરોપીની ઝડપી લીધો હતો અહેવાલ પીકે કે પરબાર